સ્વાગત છે આજના એક નવા વ્લોગમાં. તો ભાઈ અત્યારે ગામડે આવી ગયા અને ગામડામાં છે ને જો અત્યારે એવી ઠંડી છે ને, જોવો તમે બધા રોડે બહાર બેઠા છે એવી. હું અને મારા મોટો ભાઈ બે જાવી છે અમે તળાજા એની આઈટીઆઈની સ્કૂલમાં. કે તો છેલ્લે સુધી વ્લોગમાં રહેજો, બાકી બહુ મજા આવવાની છે. પાછું છે ને હજી જવાનું છે અહીંથી તળાજા રખડવા માટે. હવે છે ને બસમાં બેસી ગયા છીએ અને જાવી છે હવે તળાજા, કારણ કે હવે ભાઈની આઈટીઆઈમાં જવાનું છે અને હારવાર પતંગ લાવવાના છે એનાથી. એટલે બ્લોગ છેલ્લે સુધી જોજો. તો ભાઈ જો હવે છે ને તળાજા મેં એન્ટ્રી લઈ લીધી છે અને આવી ગયા છે હવે આઈટીઆઈમાં કોલેજમાં. જો પાછળ બધું મેદાન મેદાન છે અને અહીંયા છે ને આઈટીઆઈ છે. જો બહાર આવ્યા ને જો હવે બધા નાસ્તો કરવા આવી ગયા હવે તળાજાના સમોસા ખાવા, કે બધા ભાઈબંધો ભેગા ખાઈને. તો હવે છે ને પાલતાણા આવી ગયા છીએ. પાલતાણા છે ને બધા ભાઈબંધો વારે જો બધું છે ને પતંગની ખરીદી કરી આવ્યા છે. ગળદી જુઓ તમે ખાલી, આપણે અહીંયા ફૂલ ગળદી છે. આવા તહેવારમાં છે ને ફૂલ ગળદી રહેશે અહીંયા. અમે બધા આવ્યા છીએ પતંગને દોરીને એવું બધું પવરાવા. એટલે છે ને વ્લોગ છેલ્લે સુધી જોજો, બાકી બહુ મજા આવવાની છે. પણ આવ્યા છે હવે જોવે છે હવે બધા. રિયાઝ ભાઈ સારું ને?
હા ભાઈ, બાજીગર લીધું આપણે.
કયું રીલ લીધું આપણે? હા, ભૂકા ઉગાડવાનો છે ને બજાર છે ને જો પાલતાણાના તળાવમાં બધા ભાઈબંધો છે ને અંદર છે ને ફિરકી જોવે છે. હું આ બહાર છે ને બ્લોગ બનાવું છું જે તમે જોઈ રહ્યા છો. તો હવે છે ને જો ફિરકી ફિરકી લઈ લીધી છે અને જાવી છે હવે છે ને પવરાવા માટે. તો છે ને હવે જો અમે બધા આવી ગયા છીએ રીલ પાવા. અને રીલ ક્યાં એવી જગ્યા પાવે છે ને તમે જોવા, ધાબા ઉપર રીલ પાવી છે અહીંયા. જોવા આ બધે હેઠળ રસ્તો છે અને અહીંયા અમે બધા રીલ પાવી. પબ્લિક જોવો ખાલી, પાલતાણા પબ્લિક છે ને આમાં ફૂલ તહેવારમાં પબ્લિક છે આજે અહીંયા. તો હવે છે ને અમારે રિયાઝભાઈનું છે ને રીલ પવરાય છે. કે રિયાઝભાઈ?
હવે ફાડી નાખો ને બીજી વાત.
હા, ભૂકા બોલાવી દેવાનું કાલ ખેરમાં કે. તો હવે છે ને અમારે જો રિયાઝભાઈનું રીલ આવી ગયું છે બાજીગર.
હવે આપણું ઓકે થઈ ગયું છે, હવે પાછું મૂકી દઈએ છીએ.
હવે ડીકીમાં નાખી દે, પછી જવાનું છે હવે ઘર બાજુ.
કાઢવાનું છે.
પવરાઈ દીધું છે. હવે પતંગ ચટકા હતા, પતંગ વગર તો ઉતરાયણ થાય નહીં. એટલે છે ને જો આટલી બધી પતંગ લેવા.